પિંડવાડા રિટર્નમાં અમે હે ને પિંડવાડા પૂગી ગયા હે ને વાગ્યા હે કેટલા? 10:30 થઈ છે.
હા,
10:30 થયા, અમે રિટર્ન પિંડવાડા પૂગી ગયા હે. અહીંયા ટ્રેનનો સ્ટોપ છે એટલે અમે ઘુમરો મારીએ આમ. તો હું ને વિવેકભાઈ બે
અમે બે અત્યારે આટો મારવા જાય છે.
એન્જિન લગણ કે નહીં,
એન્જિન સુધી તો ના જવાય.
એન્જિન લગણ જાય ને તો ગાડી ઉપડી જાય, પાછું ચડવામાં મેળ ના આવે સમજ્યા?
જોવો લોકેશન જોવો, આબુ હો,
આબુ આબુ આબુ, હા, આબુના ડુંગર એમ.
આબુ આબુ હા, બધા આબુના ડુંગર દેખાય છે.
ભાઈ ભાઈ, હા ટ્રાય મારી હે.
હાલો આબુ રોડ, રબડી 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 રબડીનું ટેસ્ટિંગ હાલો.
હા, રબડીનું ટેસ્ટિંગ કરીએ,
એકદમ બઢિયા. જોઈ લો, રબડી ટેસ્ટિંગ કરેંગે.
ટેસ્ટિંગ કરો પછી તમે કયો કેવી છે ઈ. એની ફેમસ છે હો વસ્તુ, એની ફેમસ વસ્તુ છે રબડી, બરોબર ને?
રબડી
હું કે હારી,
સારી સારી.
એની ફેમસ છે રબડી, એનું ટેસ્ટિંગ આપણે કરીએ. નિલેશભાઈ એમ કે બહુ સારી છે, તો સારી જ હશે.
તમે પણ આવો ટ્રેનમાં તો આબુ રોડ ઉપર રબડીનું ટેસ્ટ જરૂર કરજો.
હા હા હા, કઈ ટ્રેનમાં આવો ને તો આબુ રોડ આવે ને સ્ટેશન, ત્યાં ઉતરી રબડીનું ટેસ્ટિંગ કરજો, બહુ મસ્ત આવે. ચાલો અમે હે ને ઝપટી લઈએ. રબડી તો બહુ મસ્તીની છે. બરોબર, હવે હે ને ખમણની ટ્રાય મારી. ખમણ કેવું બને. હા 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 ભાઈ, ધક્કો મારે હે જો, ટ્રેન એ બંધ પડી ગઈ છે ને, ધક્કો મારે હે તઈ તો ઉપર ચાલો ચડી જાઓ. આવી હે અમે છૂટે છૂટ ઘર તેમણે આવી હે છૂટે છૂટ. હા જઈને
આપણે ગયા તઈ
ઋષિકેશ જઈ. હા, 19031 ના 32, આ બેઠા અમે 32 ના જાય 31.
19031 ના અમે કરી B2 જતા B3.
Gandhinagar આવવાની ફૂલ તૈયારી હો, ઉતરવાની આવ.
તૈયારી છે હવે અમારું અંતિમ લાસ્ટ ડેસ્ટિનેશન.
હા,
પછી અહીંથી ટ્રેન ચેન્જ કરશું રાતે.
ચાલગણ ઘુમરા મારશું ગાંધીનગરમાં.
હા, જે 7-8 કલાક તો અહીંયા વેઇટિંગ કરવાનું.
હવે ગાંધીનગર રેલવે સ્ટેશનમાં ઉતરી ગયા છીએ અત્યારે પાછા રિટર્ન હો, પાછા ગાંધીનગર આવી ગયા.
હા,
જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત. કેટલા 2 વાગ્યા ને?
હા,
હવે અહીંયા કેટલા વાગ્યા લગન રોકાવાનું હે?
2 વાગ્યા છે. હવે રાતે 9:45ની ટ્રેન છે.
હા, એટલે 9 વાગ્યા લગન રખડવાનું હે ને પછી 9 વાગે અહીંયા આવી જવાનું પાછું, બરોબર?
હા, 9 વાગ્યા, 9 વાગ્યા પાછા આવું. હા, અમે ગામમાં જ્યાં જવું એટલે બતાવાય એમ અહીં છે વિડીયો કા કરે એટલે બતાવશું તમને, બરોબર?
પરમિશન નહીં છે ને ત્યાં બતાવશું, બરોબર?
બતાવ.
રખડવા જાહું. આ બે ભાઈઓ મને લઈ જાય રખડાવા. જો નિલેશભાઈ હે,
આવજો બળદેવભાઈ. જય ગિરનારી, જય ગિરનારી,
હા, જો એ બધા કથાના આયોજકો હતા.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી કરતા જાય છે બધા.
તો જય ગિરનારી કરતા જાય છે બધા. તો આ બે ભાઈઓ હે ને અહીંયા આવી ગયા છે ઘણી વાર, એટલે એ અમને બધું આ બાજુની આજુબાજુનું બતાવશે.
હા, હમણાં, હા,
કારણ કે હું તો પહેલી વાર આવ્યો, મેં તો આ કંઈ જોયું નથી ગાંધીનગર કે કાંઈ પણ આ બાજુ.
હમણાં જાય. હાલો આવજો, આવજો દાદા. જય ગિરનારી, જય ગિરનારી.
એટલે તો આમાં આજુબાજુમાં જોયા જેવું હશે અહીંયા આપણે જોવું. હાલો તો પછી
હા, રેડી, હાલો.
અમે હે ને ચા પાણી પી લીધો, પછી હવે અમે જાય છે આમ હું જોવા જવાનું?
ગાંધીનગરની બહાર દાંડી કુટીર ગાંધીજીનું મંદિર કહેવાય છે, મહાત્મા મંદિર,
હા, ગાંધીજીનું મંદિર, મહાત્મા મંદિર, એની મુલાકાતે જાય છે.
એમની મુલાકાત લઈએ છે અને બહુ જોવાલાયક છે.
જો અહીંયા પરમિશન આપશે તો આપણે વિડીયો શૂટ કરશું, તો તમને બતાવશું, બરોબર?
ત્યાં ગાંધીજીના જીવન ચરિત્રની સ્મૃતિઓ અંદર જોવા મળશે તમને.
હા, અહીંયા એવું બધું જોવાનું છે. તો અમે હાવ નવરા છે અટાણે 10 વાગ્યા લગન, તો હવે એ જોઈ આવીએ. અને ટિકિટ લેવા જાય તો પૂછી લેવું કા શૂટિંગની પરમિશન હશે તો તમને બતાવશું.
હા, શૂટિંગની પરમિશન હશે તો તમને વ્યૂ બતાડશે, નકર બહારના વ્યૂ જોવા મળશે તમને.
હા, અને બહારના અંદરના નહીં બતાવીએ તો પરમિશન નહીં હોય તો.
બહારનું આ ટાઈપનું છે, આવું બધું એને પવન ચક્કી કુટીર ને એવું બનાવેલું.
હા, જો આ હે, આ બધું એનો ગેટ આવશે, ત્યાંથી અમે જાહું. આમાં એટલા બધા ટૂંકમાં તમને માહિતી આપી દે. આ તો નિલેશભાઈને તો તમે ઓળખો જ છો, આપણે નિલેશભાઈ બાબરિયા કીબોર્ડ પ્લેયર.
ધન્યવાદ.
હા, પછી આ આપણા હે ને અર્જણ બાપા હે, બહુ સારા કલાકાર છે, સારા ગાયક છે. અને
હા, ભીખારામ બાબુ
આપણે ભીખારામ બાપુ હે, એ પણ સારા સંતવાણી બહુ સારી કરે, કોઠારિયાથી ભીખારામ બાપુ. પછી આપણા ઉસ્તાદને તમે ઓળખો જ છો, ભેગા ને ભેગા જ હોય.
ભેગા ને ભેગા.
આ અમારા ઉસ્તાદ છે વિવેકભાઈ ભટ્ટ માણાવદરથી. અને આ છે અમારા ડાયાભાઈ, મોજીલા માણસ છે ડાયાભાઈ, બહુ મજા આવી. અને અમને બધીને લઈ આવવા વાળા છે ને વીરા સાહેબ, એ અમારા બધાના ઠેલાનું ધ્યાન રાખીને બેઠા છે હનુમાનજી.
આ બતાવ્યું હવે જો આ દાંડી કુટીર પ્યોર.
દાંડી કુટીર. આપણે અહીંયા જવાનું હે ને, આ ઓલું દેખાય અહીંયા.
હા, બસ એમાં અંદર આમ બ્રિજ ઉપરથી આમ જવાનું
હા, એમાં જવાનું હે અમારે અંદર.
અને સાથે સાથે સ્કેન કરીને સાયકલ ભાડે લઈ શકો એવી સાયકલ આવશે જે વિદેશોમાં જે મળે છે ને, જેવી રીતે સાયકલ ચાર્જ લાગે, પાછી તમારે મૂકી દેવાની.
હા, જો આ સાયકલ એ જો અહીંયા વાહે ઓલું દેખાય સ્કેનર, એમાં સ્કેન કરી અને પૈસા એમાં ભરી દઈએ એટલે આ તાળું ખુલી જાય. સાયકલ લેતી જવાની, સાયકલ લેતી જવાની.
પાછું આપણે જવાનું છે અહીંયા.
તમારે કલાકના હિસાબે એનો જે ચાર્જ હોય ફેરવીને પાછી અહીં મૂકી દેવાની. અને પછી અમે જવાના હે વાહ કા ભટ્ટ, જો વાહ પાણીપુરી.
હા, એક નંબરના ગેટ ઉપર આવી ગયા છીએ.
હા
તમે પ્રવેશ કરો ત્યારે એક નંબરના ગેટ ઉપર આવવું.
હા, હું તારા.